ગણેશ મહોત્સવ એટલે ફ્રેન્ડ્સ ગ્રુપ અને ફ્રેન્ડ્સ ગ્રુપ એટલે ગણેશ મહોત્સવ. ભુજના સૌથી પ્રતિષ્ઠિત અને મોભાદાર ગણાતા ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવમાં ભાજપના ટોચના નેતાઓની ઉપસ્થિતિ આરતીનો લાભ લીધો. કહેવાય છે કે ગણેશ મહોત્સવ એટલે ફ્રેન્ડ્સ ગ્રુપ અને ભુજનું ફ્રેન્ડ્સ ગ્રુપ એટલે ગણેશ મહોત્સવ. ભુજના સૌથી પ્રતિષ્ઠિત ગણાતા ફ્રેન્ડ્સ ગ્રુપ આયોજિત આ ગણેશ મહોત્સવમાં વિશાળ બાપાની પ્રતિમાનું આહવાન કરવામાં આવ્યું છે. ગઈકાલે ભાજપના ટોચના પ્રદેશના અને સ્થાનિક પદાધિકારીઓએ આ ગણેશ મહોત્સવમાં ઉપસ્થિત રહી આરતી, પૂજા અર્ચનાનો લાભ લીધો હતો. જેમાં ફ્રેન્ડ્સ ગ્રુપ ગણપતિ મહોત્સવ ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ પ્રસંગે રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું, દેશભક્તિનો માહોલ સર્જાયો હતો, રાસ ગરબાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, પ્રદેશ અધ્યક્ષ યુવા મોરચાના પ્રમુખ પ્રશાંતકોરાટ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ડૉક્ટર મુકેશ ચંદે, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, સુખદેવભાઈ દેલવાડિયા, પચાણભાઈ સંજોટ, પ્રફુલસિંહ જાડેજા, કેડીસીસી બેંકના અધ્યક્ષ દેવરાજ ગઢવી, નરેશ મહેશ્વરી, સરપંચ સંગઠનના પ્રમુખ શક્તિસિંહ જાડેજા સહિતના લોકો ઉપસ્થિત રહી પૂજા અર્ચના આરતી વિધિમાં લાભ લીધો હતો. ખાસ કરીને આ પ્રસંગે ફ્રેન્ડ્સ ગ્રુપના આયોજક અને જિલ્લા ભાજપના પદાધિકારી રાહુલ ગોર તથા તેની ટીમે સૌ ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કરી અને આવકાર્યા હતા.